ચૂંટણી કાર્ડની અંદર તમે નામ સીધી લાઇનમાં કરી શકો છો. એના માટે તમારે ઓનલાઈન અરજી કરવાની રહે છે અને ઓનલાઈન અરજી તમે કેવી રીતે કરી શકો છો એના વિશે આ વિડીયોમાં આપણે વાત કરીશું. તો ચાલો વિડીયોને શરૂ કરીએ અને જાણીએ કે ચૂંટણી કાર્ડની અંદર સીધી લાઇનમાં તમારે નામ કેવી રીતે કરવાનું છે. ચૂંટણી કાર્ડમાં નામ સુધારવા માટે સૌથી પહેલાં તમારે અહીંયા સર્ચ કરવાનું છે એનવીએસપી લોગિન અને ત્યારબાદ અહીં તમને પહેલી વેબસાઇટ જોવા મળશે, એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. હવે જેવો અહીંયા તમે ક્લિક કરશો એટલે આ પ્રકારે તમારી સામે ડેશબોર્ડ જોવા મળશે અને અહીંયા તમારે લોગિન કરવાનું છે. લોગિન કરવા માટે સૌથી પહેલાં તો તમારી પાસે આઈડી અને પાસવર્ડ હોવું જોઈએ. જો તમારી પાસે આઈડી અને પાસવર્ડ નથી તો અહીંયા તમારે સાઇન અપ ઉપર ક્લિક કરીને તમારું પહેલાં તો અહીંયા આઈડી અને પાસવર્ડ બનાવવું પડશે, એટલે કે તમારે અહીંયા સાઇન અપ કરવું. લોગિન ઉપર જઈને અહીંયા તમારે લોગિન આઈડી અને પાસવર્ડ વડે તમારું જે લોગિન છે એ કરી દેવાનું છે. સૌથી પહેલાં તમારે અહીંયા મોબાઈલ નંબર અથવા ઈમેલ આઈડી દાખલ કરવાનું છે. ત્યાર પછી અહીંયા તમારે પાસવર્ડ દાખલ કરવાનો છે. ત્યાર પછી તમારે અહીંયા કેપ્ચા કોડ જે જોવા મળે છે, કેપ્ચા કોડ અહીંયા દાખલ કરી દેવાનો છે. ત્યારબાદ રિક્વેસ્ટ ઓટીપી ઉપર ક્લિક કરવાનું છે. હવે અહીંયા તમને એક તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી સેન્ડ કરવામાં આવશે. જ્યારે તમે રજીસ્ટ્રેશન કર્યું ત્યારે જે નંબર આપ્યો હશે એ નંબર ઉપર તમને એક ઓટીપી મળશે. એ ઓટીપી તમારે અહીંયા દાખલ કરી દેવાનો છે. ઓટીપી દાખલ કર્યા પછી વેરીફાઈ એન્ડ લોગિન ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. હવે તમારી સામે કંઈક આ પ્રકારનું ડેશબોર્ડ જોવા મળશે. અહીંયા તમારે નીચે આવી જવાનું છે. તમને અહીંયા ઘણી બધી સર્વિસ જોવા મળશે, જેના વિશે આપણે આવનારા વિડીયોમાં વાત કરીશું. તો અહીંયા સૌથી પહેલાં તો આપણે વોટર આઈડી કાર્ડ એટલે કે ચૂંટણી કાર્ડની અંદર તમારે સુધારો કરવાનો છે, આખી લીટીમાં નામ કરવાનું છે. તો એના માટે તમારે શું કરવાનું છે, 8 નંબરનું જે ફોર્મ છે એ તમારે ભરવાનું રહેશે. તો અહીંયા તમારે 8 નંબરનું ફોર્મ ભરવાનું છે. તો અહીંયા તમારે ક્લિક કરી દેવાનું છે. હવે જેવું તમે અહીંયા ક્લિક કરશો એટલે અહીંયા તમને બે ઓપ્શન જોવા મળશે, સેલ્ફ અને અધર ઇલેક્ટોરલ. તો અહીંયા તમારે પોતાનું તમારું ચૂંટણી કાર્ડ છે એ સુધારવાનું હોય તો સેલ્ફ ઉપર ક્લિક કરશો, અથવા તમારા ઘરના સદસ્યમાંથી કોઈ પણ એકનું તમારે ચૂંટણી કાર્ડ સુધારવું છે તો અહીંયા તમે અધર ઉપર ક્લિક કરશો અને અહીંયા તમારે ચૂંટણી કાર્ડ નંબર દાખલ કરી દેવાનો છે. ત્યાર પછી સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા આપણે સેલ્ફ કરીશું, કારણ કે હું પોતાનો સુધારો કરવા માંગુ છું એટલે હું અહીં સેલ્ફ ઉપર ક્લિક કરીશ. ત્યારબાદ સબમિટ બટન ઉપર ક્લિક કરીશ. અહીં ક્લિક કર્યા પછી તમને અહીંયા તમારું જે ચૂંટણી કાર્ડમાં ડિટેલ છે એ જોવા મળશે. ત્યાર પછી તમારે અહીંયા ઓકે કરી દેવાનું છે. હવે અહીંયા તમને ઓપ્શન જોવા મળશે એપ્લિકેશન ફોર. એપ્લિકેશન ફોરનો મતલબ એવો થાય કે આમાંથી તમે કઈ સર્વિસ લેવા માંગો છો. તો અહીંયા તમને ચાર સર્વિસ આપેલી છે: Shifting of resident, correction of entries in existing electoral, issue of replacement EPIC without correction અને ચોથો ઓપ્શન છે request for making as person with disability. આમાંથી તમે જે પણ લાભ લેવા માંગતા હોય એ તમે કરી શકો છો. આપણે અત્યારે અહીંયા સુધારો કરવાનો છે એટલે કરેક્શન ઉપર ક્લિક કરીશું અને ત્યાર પછી અહીંયા ઓકે બટન ઉપર ક્લિક કરીશું. હવે તમને અહીંયા તમારી બધી ડિટેલ જોવા મળશે, તમારું નામ વગેરે જોવા મળશે. ત્યાર પછી તમારે નીચે આવી જવાનું છે. નીચે આવશો એટલે અહીંયા તમારે નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવાનું છે. ઉપર તમારે કંઈ કરવાની જરૂર નથી, નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આ પ્રકારની ડિટેલ આવી જશે. જે હાલમાં તમારું ચૂંટણી કાર્ડમાં નામ છે તમને જોવા મળશે. ત્યાર પછી અહીંયા ઇપિક નંબર એટલે કે તમારો ચૂંટણી કાર્ડ નંબર તમને જોવા મળશે. અહીં તમને અમુક ઓપ્શન જોવા મળશે, જેમાં આધાર છે, નીચે મોબાઈલ નંબર છે, એની નીચે ઈમેલ આઈડી છે. જો તમારે અહીંયા આપવું હોય તો યસ ઉપર ક્લિક કરીને ડિટેલ ભરી શકો છો. જો ના આપો તો પણ ચાલશે. અહીંયા તમારે નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરી દેવાનું છે. ત્યાર પછી અહીંયા તમે જે સિલેક્ટ કર્યું તો એ ઓટોમેટિક આવી જશે. થોડું તમારે નીચે આવવાનું છે. અહીં તમને જોવા મળશે કે તમે શેમાં સુધારો કરવા માંગો છો, શું સુધારો કરવા માંગો છો ચૂંટણી કાર્ડની અંદર. તો અહીંયા તમને જેટલા પણ ઓપ્શન જોવા મળે છે એ બધી વસ્તુનો તમે ચૂંટણી કાર્ડની અંદર સુધારો કરી શકો છો આ જ પ્રોસેસથી. તો અત્યારે આપણે સીધી લીટીમાં નામ લખવાનું છે, તો એના માટે તમારે અહીંયા નામ ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમારે જો જેન્ડર ચેન્જ કરવું હોય તો જેન્ડર ઉપર પણ તમે અહીંયા ટિક કરીને જેન્ડર પણ ચેન્જ કરી શકો છો, અથવા તો જન્મ તારીખ એવી જ રીતે કરી શકો છો. રિલેશન ટાઈપ અથવા રિલેટિવનું નામ, એડ્રેસ, મોબાઈલ નંબર અથવા તો ફોટો, આ બધી વસ્તુ તમે અહીંયાથી ચેન્જ કરી શકો છો. અત્યારે તો આપણે હાલમાં ખાલી નામ જ ચેન્જ કરવાનું છે, એટલે નામ ઉપર ટિક કરીશું. ત્યાર પછી નીચે આવી જશું. અહીંયા તમારે નામ આપવાનું છે, તો નામ તમારે અહીંયા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આ જ જગ્યા છે, કારણ કે તમારી જે સીધી લીટીમાં જે નામ તમારે લાવવાનું છે એ આ જ જગ્યાએથી તમારે કરવાનું રહેશે. તો અહીંયા તમારે ફર્સ્ટ નેમ અને અહીંયા તમને જોવા મળે છે સરનેમ. તો અહીંયા તમારે ફર્સ્ટ નેમની અંદર ફર્સ્ટ નેમ અને મિડલ નેમ બંને તમારે દાખલ કરવાનું છે અને અહીંયા તમારે સરનેમ દાખલ કરવાનું છે. જેમ કે અહીંયા હું મારું નામ લખીશ. આ રીતનું જે નામ છે એ ફર્સ્ટ નેમ અને મિડલ નેમ, મિડલ નેમમાં ફાધરનું નામ, ફર્સ્ટ નેમમાં પોતાનું નામ, આ રીતે આવી જશે. ત્યાર પછી તમે કોઈ પણ જગ્યાએ ક્લિક કરશો એટલે નીચે ઓટોમેટિક અહીંયા ટ્રાન્સલેટ થઈ જશે ગુજરાતીમાં. જો આમાં ટ્રાન્સલેટ થવામાં કોઈ ભૂલ હોય તો અહીંયા તમે કીબોર્ડ ઉપર ક્લિક કરીને એમાં સુધારો પણ કરી શકો છો. અહીંયાથી જે પણ રીતે તમારે સુધારો કરવો હોય એ રીતે તમે અહીંયાથી સુધારો કરી શકો છો. ત્યાર પછી તમારે અહીં સરનેમ લખવાની છે. સરનેમ લખ્યા પછી તમારે અહીં નીચે કોઈ પણ જગ્યાએ ક્લિક કરવાનું છે અને અહીંયા યસ ઉપર ક્લિક કરી દેવાનું છે, એટલે તમારી સરનેમ અહીંયા ગુજરાતીમાં ટ્રાન્સલેટ થઈને આવી જશે. ત્યાર પછી તમારે નીચે આવી જવાનું છે. નીચે આવશો એટલે અહીંયા તમને ડોક્યુમેન્ટનું લિસ્ટ જોવા મળશે. આમાંથી કોઈ પણ ડોક્યુમેન્ટ તમે અહીંયા આપી શકો છો એઝ અ નામ પ્રૂફ. તો અહીંયા આપણે રેશન કાર્ડનો ઉપયોગ કરીશું. રેશન કાર્ડનો ઉપયોગ પણ કરી શકો છો, પાન કાર્ડનો ઉપયોગ કરી શકો છો અથવા તો આધાર કાર્ડનો ઉપયોગ કરી શકો છો. જે પણ તમારે અહીંયા દેવું હોય એનો ઉપયોગ તમે અહીંયાથી કરી શકો છો. તો અહીંયા આપણે આધાર કાર્ડથી કરેક્શન કરીશું, તો આધાર કાર્ડ સિલેક્ટ કરી લેશું. ત્યાર પછી અહીંયા આધાર કાર્ડને અપલોડ કરવાનું છે. તો તમારા પીસીમાં કોઈ પણ જગ્યાએ આધાર કાર્ડ પડ્યું છે એ તમારે અહીંયા અપલોડ કરી દેવાનું છે. આધાર કાર્ડ અહીંયા અપલોડ કર્યા પછી તમારે નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવાનું છે. હવે અહીંયા તમારે પેલેસમાં જે જગ્યાએથી તમે અરજી કરો છો એ જગ્યાનું સ્થળ અહીંયા લખી દેવાનું છે. ત્યાર પછી નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવાનું છે. હવે અહીંયા તમારે કેપ્ચા કોડ જે ઉપર જોવા મળે છે એ કેપ્ચા કોડ તમારે અહીં દાખલ કરી દેવાના છે. એઝ it is જે પણ અહીં કેપ્ચા કોડ લખ્યા છે એ તમારે અહીંયા એઝ it is લખીને ત્યાર પછી અહીંયા રિવ્યુ એન્ડ સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક કરશો એટલે તમારી સામે આ પ્રકારે એક ફોર્મ આવી જશે. અહીંયા તમારે નીચે આવી જવાનું છે. બધી જ ડિટેલ એકવાર ચેક કરી લેવાની છે અને ત્યાર પછી નીચે આવીને અહીંયાથી તમારે સબમિટ કરી દેવાનું છે. ત્યાર પછી અહીંયા યસ ઉપર ક્લિક કરી દેવાનું છે. હવે અહીંયા તમારી અરજી છે એ સબમિટ થઈ ગઈ છે. અહીંયા તમને એક રેફરન્સ નંબર જોવા મળશે. આ રેફરન્સ નંબરની મદદથી તમે તમારી અરજીને ટ્રેક કરી શકો છો. અરજી કેવી રીતે ટ્રેક કરવી એ પણ આપણે આગળ જોઈએ કે કેવી રીતે અરજીને ટ્રેક કરવાની છે. તો અહીંયાથી આપણે આને કોપી કરી લેશું. ત્યાર પછી તમે અહીંયાથી એકનોલેજમેન્ટ જે સ્લિપ છે એને પણ અહીંયાથી ડાઉનલોડ કરી શકો છો. જો કરવી હોય તો અહીંયાથી કરી શકો છો. અહીંયાથી સ્લિપ ડાઉનલોડ કર્યા પછી તમારે અહીંયાથી આ જે રેફરન્સ નંબર તમને જોવા મળે છે એને તમારે અહીંથી કોપી કરી લેવાનો છે. ત્યાર પછી અહીં ઓકે બટન ઉપર ક્લિક કરી દેવાનું છે અને અહીંયા તમને જોવા મળશે ટ્રેક એપ્લિકેશન સ્ટેટસ, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. અહીંયા તમને જે રેફરન્સ નંબર મળ્યો છે એ રેફરન્સ નંબર તમારે અહીંયા દાખલ કરી દેવાનો છે અને અહીંયા તમારે સબમિટ બટન ઉપર ક્લિક કરી દેવાનું છે.
હવે જેવું તમે રીડ કરશો એટલે અહીંયા તમારી સામે નીચે બધી જ ડિટેલ જોવા મળશે અને અહીંયા તમને તમારું સ્ટેટસ જોવા મળશે. તો આ પ્રકારે તમારે તમારું જે સ્ટેટસ છે એ ચેક કરવાનું છે. નામ સુધારા માટેની અરજી કર્યા પછી તમને એક અઠવાડિયાની અંદર અથવા તો 15 દિવસની અંદર તમારી અરજી છે એ એક્સેપ્ટ કરવામાં આવશે અને ત્યાર પછી જો તમારી અરજી છે એ મંજૂર થઈ જાય તો તમે અહીંયાથી એને ડાઉનલોડ કરી શકો છો. તો ચૂંટણી કાર્ડ કેવી રીતે ડાઉનલોડ કરવાનું એના માટે આપણે અલગથી એક વિડીયો બનાવેલો છે, જે વિડીયો તમે જોઈ શકો છો. આઈ બટનમાં એની લિંક મળી જશે અથવા તો તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક મળી જશે. તો આવી રીતે તમે ચૂંટણી કાર્ડની અંદર તમારું ફૂલ નેમ છે એ સુધારો કરી શકો છો. જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આવા વિડીયો તમને ભવિષ્યમાં મળતા રહેશે. મળીએ નવા વિડીયોમાં. આજના વિડીયોમાં એટલું. જય હિન્દ, વંદે.